હલો મિત્રો, આપણે આવી ગયા છીએ જીરામાં આંટો મારવા. કેમ કે હમણાં કાં જીરામાં આંટો મારવા આપણે આવ્યા નહોતા, એટલે આપણે આવી જઈએ જીરામાં આંટો મારવા.
અભી મજા આએગા ના ભીડો.
જીરું 25 તારીખે વાવ્યું હતું ને?
હા.
25 તારીખે જીરું વાવ્યું હતું.
અસલ થઈ ગયું છે તારે.
25 તારીખે વાવ્યું હતું. અત્યારે જો આવું જીરું થઈ ગયું છે. કેટલા દી થયા એ જરાક કોમેન્ટમાં કહેજો કે આટલા દિવસ થયા છે. 25 તારીખે વાવ્યું છે. આખામાં જીરું છે આ. અમને આગે આપણે વાડી દેખાય છે, મકાન ને એવું.
હાલો પોપૈયા ખાવા. કેવા મસ્ત મજાના પોપૈયા છે ને, લટ્ટર પટ્ટર પોપૈયા થઈ ગયા છે. પોપૈયા ખાવા હોય ને એને કોમેન્ટ કરજો મારે ચેનલમાં. મસ્ત મજાના પોપૈયા છે, બહુ સારા છે પોપૈયા ખાવા તો. હાલો હવે ડુંગળી લેવા શાક કરવા ડુંગળી
અમાર નથી લેવી.
લઈ જાઓ.
તો થોડેક ઉંબળે દીજો. અરે એટલે હું ખડ છે શું હે? સરકારી ખડ.
ઈ છે લસણ, ધાણા, મેથી, ભજીયા કરવા મેથી લઈ જજો, ભજીયા બનાવવા મેથી લઈ જજો.
બધું લઈ લીધું છે. આ છે અમારી ખારેક બોર્ડ.
ઘર ભેગું થાને ભાઈ.
ખારેક બોર્ડ છે. આ છે શિયાળો ઝાડ છે અમારે. જો હું દેખાય આવડે થઈ જાય આવડે ઝાડ ઝાડ છે. ને ઝાર છે, પછી આનક્યા છે રજકો, અહીંયા અમારે છે રજકો. આ શું કરે?
આ મૂળા ઉંબળું છે, ડુંગળી ઉંબળી, એમાં મૂળાનો વારો આવ્યો.
મૂળા કપાય વેણે ને તો થાકી રહ્યા, તો મૂળા આજે લેવા હે.
હા, એ જો મૂળા ઉંબળો સા રજકામ નાખ્યા છે ને પારવા પારવા.
હમ.
તો મૂળા ઉંબળવાના છે. આની ભાજી બનાવે એની છે અને સંભારો બનાવવાનો છે.
ખામાં આટો મારીને આવ્યા છીએ. હવે લેવાની છે દૂધી.
દૂધી થેપલા બનાવવા.
થેપલા બનાવવાના છે.
હમ.
તો લઈ લો દૂધી.
થેપલા બનાવવાના છે સવારમાં દૂધીના. ચા ને થેપલા મસ્ત લાગે ને.
એક તો અહીંયા હરાઈ આને કે લઈ લો, હા લઈ લો.
ચા બીસી.
એ કોકને દઈ દેવાય રોજ.
તુણી જ લેવાય. હલવો બનાવે તો સારી લાગે.
તાર ફેન્સિંગની વાડ છે ને, ત્યાં વેલા નાખ્યા છે. જો એક અહીંયા રહી.
મસ્ત અસલ છે.
લઈ લો. બસ, કેટલે થઈ? ચાર.
ચાર દૂધી થઈ ઘણી. આટલા બધા કઈ થેપલા ન બનાવવાના હોય. ઢોકળા બનાવવાના, થેપલા બનાવવાના, હલવો બનાવવાનો, સેલો.
જે બનાવવું હોય. તો સારું, હાલો હવે આપણે જઈએ છીએ વાડે પર.
ઘરે જવાનું છે.
રીંગણા ભરી લઈ કથરેટમાં. ત્રણ મિત્રો તો બીજા અહીંયા આવી જશે. આપણે રીંગણા ભરી લેવી હવે. છે રીંગણા. એક રીંગણું કથરેટમાં મૂક્યું, પછી એક બીજું અહીં લઈ લેવી. આને પણ મૂકી દઈશું કથરેટમાં. પણ ઉના છે કંઈ બહુ ઉના છે. ઉના છે. ચાલો તો કથરેટમાં આપણે રીંગણા ભરી લીધા છે. ચાલો આવી જાઓ મિત્રો. શેટે આવે છે અમારે દોસ્તો, આવી જાઓ. હાલો અહીંયા આવી જાઓ.
આવી જાઓ ઇધર. હા, આવી જા, આવી જા, આવી જા, ચિંટુ મિન્ટુ આવી જા, ચિંટુ મિન્ટુ આવી જા. એટલે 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 પણ, એટલે પણ હાલો, આગાવે જાઓ. હવે હમણાં રોટલા દેવાના તમને.